આજે આપણે ધોરણ 6 એકમ 7 અપૂર્ણાંક સંખ્યાઓ તેમાં ઉદાહરણ 8થી 13 તથા પ્રયત્ન કરો પેજ નંબર 128નું જોઈશું, બરાબર? એમાં પહેલું જ એક ઉદાહરણ 8 છે કે 3 છેદમાં 4ને 5 છેદમાં 6માંથી બાદ કરતા, તો 5 છેદમાં 6માંથી બાદ કરવાના છે, એટલે આપણે પહેલાં 5 છેદમાં 6 લખીશું ઓછા 3 છેદમાં 4. હવે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવા માટે તમારે જે પણ છેદ હોય એનો લસા લેવો પડે પહેલાં, બરાબર? લસા આપણે શીખી ગયા છીએ, તો જોઈ લઈએ આપણે પહેલાં 6 અને 4, આ બંનેના છેદ કયા છે? 6 અને 4. તો મેં લખ્યું છે 4 અને 6, તો 2 દુ 4, 2 તાલી 6. આ રીતે આપણે લસા શોધતા હતા, બરાબર? પછી લખીશું 2 એકા 2, 3ના 3 આવશે, કારણ કે 2ના ઘડીએ આમ 3 ના આવે. પછી 3 વડે ભાગ ચાલે, 1નો 1 અને 3 એકા 3, તો 4 અને 6નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે 2 દુ 4 અને 4 તાલી 12, એટલે 12 જવાબ થશે, બરાબર? તો અહીં આપણે લસામાં પહેલાં 12 લખી દઈએ. હવે અંશ જે હોય એ જ પહેલાં લખીશું. આ કેટલા છે? 5, તો આપણે 5 લખીશું અને કૌંસ કરીશું, બરાબર? પછી કેટલા છે? ઓછા 3, તો આપણે ઓછા 3 લખીશું અને કૌંસ કરીશું. હવે કૌંસમાં જવાબ શું આવે? તો આનો છેદ કેટલો છે? 6 આપેલો છે. અહીં કેટલા છે? 12, તો 6ના ઘડિયામાં 12 ક્યારે આવે? તો 6 દુ 12, બરાબર? ખબર પડી? એ રીતે આનો છેદ 4 આપેલો છે, અહીં 12 આપેલા છે, તો 4ના ઘડિયામાં 12 ક્યારે આવે? તો 4 તાલી 12 થશે, બરાબર? હવે જવાબ જોઈએ આપણે, તો પહેલાં લસા જે હતો એ તો લખી જ દેવાનો, 12ના 12. હવે ઉપર શું થશે? તો 5 દુ 10, એટલે આપણે 10 લખીશું, ઓછા 3 તાલી 9, એટલે ઓછા 9 થશે. ફરીથી આપણે જે લસા હતો એ તો 12 લખી જ દીધો, અને 10માંથી 9 જાય તો કેટલા થાય? 1. તો આ આપણો જવાબ થશે, બરાબર? ઉદાહરણ 9 કે 2 છેદમાં 5ને 1 છેદમાં 3માં ઉમેરો, બરાબર? તો આપણે 1 છેદમાં 3 વત્તા 2 છેદમાં 5, આ રકમનો અર્થ આવો થાય છે કે 2 છેદમાં 5ને 1 છેદમાં 3માં ઉમેરો. હવે 3 અને 5નો પહેલાં આપણે લસા લેવો પડે. આમ તો કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય, બરાબર, તો લસા એમના ગુણાકાર જેટલો થાય, યાદ રાખજો. કોઈ પણ અવિભાજ્ય સંખ્યા લસા એમના ગુણાકાર જેટલો થાય. 3 5 15, પણ અહીં આપણે જોઈ લઈએ કારણ કે નવું નવું છે એટલે કે 3 અને 5નો લસા લેવો હોય તો પહેલાં આપણે 3 વડે ભાગ ચલાવીએ, 3 એકા 3 થશે, બરાબર? પછી શું થશે? અહીંયા 5નો તો 3 વડે ભાગ ના ચાલે એટલે 5ના 5 લખવા પડશે. હવે 5 વડે ભાગ ચાલે તો 1નો 1 અને 5 એકા 5. જો એના એ જ સંખ્યા આવીને અવિભાજ્ય સંખ્યા હોય તો એવું જ કરવાનું. લસા 3 અને 5નો કેટલો મળે? તો 3 ગુણ્યા 5, 3 5 15. તો પહેલાં આપણે લસા લખી દઈશું 15, બરાબર? હવે અંશમાં જે છે એ જ લખીશું, 1 કૌંસ વત્તા 2 કૌંસ, ખબર પડી? અંશમાં જે હતા એના એ જ લખવાના છે. હવે કૌંસમાં શું આવે? આમ તો જો લસા ગુણાકાર જેટલો થાય તો છેદ જે હોય એ ક્રોસમાં ગુણાકાર કરી દેવાનો. આપણે 5 અહીં આવી જાય ને 3 અહીં આવી જાય, પણ અહીં આપણે જોઈએ કે 3ના ઘડિયામાં 15 ક્યારે આવે? તો 3 5 15. એ રીતે 5ના ઘડિયામાં 15 ક્યારે આવે? તો 5 3 15. આ રીતે પેર બનાવવાની, બરાબર? હવે લસા જે હતો 15 એનો એ જ લખી દીધો. હવે શું થશે? તો 5 એકા 5 વત્તા 3 દુ કેટલા? 6, બરાબર? ફરીથી આપણે લસા 15 હતો એનો એ લખ્યો, 5ના 6 કેટલા થશે? 11. તો આ આપણો જવાબ થશે. જો શુદ્ધ અપૂર્ણાંક છે, અંશ નાનો અને છેદ મોટો, તો એનું મિશ્રમાં ફેરવવાનું નથી. જો જવાબ અશુદ્ધમાં આવે તો મિશ્રમાં ફેરવવું પડે પાછું, બરાબર? ઉદાહરણ 10, 3 છેદમાં 5 ઓછા 7 છેદમાં 20 સાદું રૂપ આપો. તો પહેલાં 3 છેદમાં 5 ઓછા 7 છેદમાં 20 આપણે રકમ લખવાની છે, બરાબર? હવે 5 અને 20 આનો આપણે લસા શોધવાનો છે. લસામાં કેવું છે કે જો કોઈ અવિભાજ્ય સંખ્યા હોય અને એક વિભાજ્ય હોય તો અવિભાજ્યના ઘડિયામાં જ જો વિભાજ્ય આવી જાય તો એ જ લસા થાય, એટલે લસા 20 જ થશે. પણ કઈ રીતે? તો આપણે જોઈએ તો 5 અને 20નો લસા લઈએ આપણે, બરાબર? હવે 2 વડે ભાગ ચાલે કોને? તો 20નો. જો 5ના તો 5 રહેશે, 2 દાન 20 થશે. હજુ પણ 2 વડે ભાગ ચાલશે, 5ના 5 રહેશે અને 2 5 10 થશે. હવે બંને 5 છે એટલે 5 વડે જ ભાગ ચાલશે, 5 એકા 5, 5 એકા 5. તો 5 અને 20નો લસા કેટલો થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 થશે. 2 દુ 4 અને 4 5 20. જો 20 જ આવે ને લસા, આપણે એ જ કહી દીધું ને, ડાયરેક્ટ પણ કરી શકો અને આ રીતે પણ કરી શકો, તમને ખબર પડે એ રીતે તમે ઇઝી કરી શકો છો, બરાબર? હવે શું થશે? તો 20 લસા પહેલાં આપણે લખી દેવાનું, અંશ જે હોય લખવાનું, 3ના 3, બરાબર? અને કૌંસ પછી ઓછા 7 અને કૌંસ કરીશું, બરાબર? હવે 5ના ઘડિયામાં 20 ક્યારે આવે? તો 5 4 20, આખી પેર બનાવવાની, 5 4 20, એટલે અહીં 4 લખીશું. 20ના ઘડિયામાં 20 ક્યારે આવે? તો 20 એકા 20 કરીશું, બરાબર? 20 ને 20 જ હોય એટલે એના જે એ જ થઈ ગયું, એટલે એક જ આવે, બરાબર ને? હવે શું થશે? પહેલાં લસા 20ના 20 લખી દઈએ. હવે શું થશે? 4 તાલી 12 ઓછા 7 એકા 7 થશે. ફરીથી લસા 20ના 20 લખી દઈએ અને 12માંથી 7 જાય તો કેટલા વધે? 5, એટલે 5 છેદમાં 20. આ શુદ્ધ અપૂર્ણાંક છે, અંશ નાનો છે એટલે એને મિશ્રમાં ફેરવવાનું નથી, બરાબર? ફરે જ નહીં. પરંતુ જો 5ના ઘડિયામાં 20 આવી જાય તો એટલે આપણે ઉડશે 5 4 20, બરાબર? એટલે 5 5 ઉડી જાય, એટલે જવાબ અંશમાં કશું જ નથી વધતું, તો શું લખીશું? 1 અને છેદમાં 4. તો આ આપણો જવાબ થશે. આગળ જોઈએ ઉદાહરણ 11. તો આ મિશ્ર અપૂર્ણાંક છે. મિશ્ર અપૂર્ણાંકને ડાયરેક્ટ સીધા સરવાળા બાદબાકી થશે નહીં, એટલે મિશ્ર હોય ને એને પહેલાં તમારે અશુદ્ધમાં ફેરવવું પડે. જે આપણે સ્વાધ્યાય 7.2 જોયું હતું ને એમાં હતું એ રીતનું, બરાબર? તો આપણે 2.4 છેદમાં 5, બરાબર? હવે આપણે શું કરવાનું? તો યાદ કરો, 2 અને 5નો ગુણાકાર કરતા હતા, પૂર્ણાંક અને છેદનો, અને વત્તા 4 કરતા હતા, અને છેદમાં કેટલા આવશે? 5ના 5. હવે શું થશે? તો જો 2 5 10, 10 વત્તા 4 અને છેદમાં 5ના 5. હવે શું થશે? તો 10ને 4 14 અને છેદમાં 5ના 5, બરાબર? બીજો મિશ્ર અપૂર્ણાંક જોઈએ, આને પણ આ રીતે જ અશુદ્ધમાં ફેરવવું પડશે. તો કોનો કોનો ગુણાકાર થશે બોલો? તો 3 ગુણ્યા 6, બરાબર, વત્તા 5 અને છેદમાં 6 થશે, બરાબર? હવે શું કરવાનું? તો 3 અને 6નો ગુણાકાર, 6 તાલી 18 વત્તા 5 અને છેદમાં 6 થશે. હવે 18 અને 5નો સરવાળો કરો, કેટલો થશે? તો 18 અને 5 થશે 23 અને છેદમાં 6.
આ રીતે આ બંને જે આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળ્યા એનો હવે આપણે સરવાળો કરીશું, બરાબર? 14 છેદમાં 5 વત્તા 23 છેદમાં 6, પરંતુ 5 અને 6નો લસા જોશે. હમણાં જ મેં વાત કરી હતી કે એક અવિભાજ્ય હોય અને એક વિભાજ્ય હોય, જો એના ઘડિયામાં ના આવતી હોય સંખ્યા તો આપણે એના ગુણાકાર જેટલો લસા લઈ લેવાનો, 5 6 30. પણ ખબર ના પડે તો શરૂઆતમાં આપણે આ જ રીત અપનાવીશું, બરાબર? લસા શોધવા માટે 5 અને 6, તો 2 વડે ભાગ ચાલશે, બરાબર? 5ના 5, 2 તાલી 6, બરાબર? હજુ 3 વડે ભાગ ચાલશે, હવે 2 વડે નહીં ચાલે, બંને એકી સંખ્યા છે એટલે 5ના 5, 3 એકા 3. હવે 5 વડે ભાગ ચાલશે, 5 એકા 5, 1ના 1. તો 5 અને 6નો લસા કેટલો મળ્યો? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 તાલી 6 અને 6 5 30. ખબર પડી? 2 3 6 અને 6 5 30. તો પહેલાં આપણે લસા લખી દઈશું 30. હવે આપણે અંશ જ લખવાનો છે, બરાબર? એટલે 14 કૌંસ કરવાનો છે, પછી વત્તા 23 અને કૌંસ કરવાનો છે. ખબર પડી? અંશ પહેલાં આ રીતે લખી જ દેવાના. હવે ઘડીઓ બનાવવાનો. 5ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 5 6 30. ખબર પડી? 5 6 30. એ રીતે 6ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 6 5 30, બરાબર? હવે આપણે જે લસા હતો એ તો લખી જ દીધો. હવે 14 અને 6નો ગુણાકાર કરવાનો છે. 14 6 કેટલા થાય? તો 14 6 84 થશે, વત્તા 23 ગુણ્યા 5 કરવાના છે. જો તમે 23નો ઘડિયો ના આવડતો હોય તો તમે રફ નોટમાં કરી દો, 23 ગુણ્યા 5 કેટલો જવાબ આવશે? તો 115 આવશે, બરાબર? હવે ફરીથી આપણે જે લસા 30 હતો એ તો લખી જ દેવાનો છે અને આ બેઓનો સરવાળો કરવાનો છે, 115 અને 84નો, બરાબર? બધા સરવાળો કરશે અને એનો જવાબ મળશે 199, બરાબર? હવે આ તો અશુદ્ધ અપૂર્ણાંક છે. જો અંશ મોટો છે અને છેદ નાનો છે. અશુદ્ધ અપૂર્ણાંક હોય તો એનો જવાબ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં લખવો પડે. કેવી રીતે લખતા હતા યાદ કરો તમે, સ્વાધ્યાય 7.2માં શીખ્યા હતા આપણે. તો પહેલાં 30ના 30 લખવાના. હવે 30નો ઘડિયો બોલવાનો, 30 એકા 30, 30 દુ 60, 30 તાલી 90, 30 4 120, 30 5 150, 30 છ 180. એટલે એ આવી જાય 30 છ 180. હવે 180થી કેટલા આગળ જઈએ તો 199 આવે? તો 19, બરોબર? તો આ રીતે મિશ્ર અપૂર્ણાંકનો જવાબ થશે. જો તમને આવું ઘડિયાળના સ્વરૂપમાં ના આવડતું હોય તો તમે ભાગાકાર કરીને પણ લખી શકો છો, બરોબર? આગળ ઉદાહરણ 12 જોઈએ. પહેલાં મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અશુદ્ધમાં ફેરવીશું, બરોબર? કઈ રીતે? તો આપણને ખબર છે કે પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરવાનો, 4 ગુણ્યા 5 વત્તા 2 અને છેદમાં શું આવશે? 5, બરાબર? ચલો 4 5 કેટલા થાય? 20 વત્તા 2 છેદમાં 5 થશે, બરાબર? 20 અને 2 કેટલા થશે? 22 અને છેદમાં 5 થશે. એ રીતે 2.1 છેદમાં 5. હવે એને અશુદ્ધમાં ફેરવવો હોય તો શું થશે? 2 ગુણ્યા 5 વત્તા 1 છેદમાં 5. ચલો 2 5 કેટલા થશે? 10 વત્તા 1 છેદમાં 5 થશે. 10 ને 1 કેટલા થશે? 11 છેદમાં 5. હવે આ બંને જે આપણે છે અપૂર્ણાંક મળ્યા છે અશુદ્ધ અપૂર્ણાંક, એનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર? 22 છેદમાં 5 ઓછા, એક મિનિટ, હા, ઉમેરો લખ્યા છે, તો અહીંયા બાદબાકી જ કરવાની હતી. ઉદાહરણમાં મેં રકમમાં ચેક કર્યું તો મારે ભૂલ થઈ હતી, ઉમેરો કરવાનો, તો મેં અહીંયા રકમ સુધારેલી છે તે ધ્યાન આપજો, બરાબર? માંથી બાદબાકી કરવાની છે આ બંનેની. હવે આપણે આ બંનેની બાદબાકી કરીએ. અહીં જોઈ શકીએ છીએ કે બંનેનો છેદ સરખો જ છે, એટલે આપણે અહીંયા લસા લેવાની પણ લસા શોધવાની જરૂર નથી, ખબર જ પડી જાય કે બંનેનો છેદ સરખો હોય તો લસા પણ 5 જ આવશે, બરાબર? હવે શું થશે? તો અંશ જો લસા અને છેદ સરખા હોય તો આપણે અંશ જે હોય એના એ જ લખી દઈએ છીએ. જેમ કે 22 ઓછા 11, બરાબર? પાછો લસા 5નો 5, 22માંથી 11 જાય તો 11 જ રહેશે. પરંતુ આ તો અશુદ્ધ અપૂર્ણાંક જવાબ મળ્યો, તો આપણે એને મિશ્રમાં ફેરવવું પડે, બરાબર? મિશ્રમાં કઈ રીતે? તો પહેલાં છેદ 5ના 5 લખી દેવાના. 5નો ઘડિયો બોલો, 5 દુ 10 અને 10માં કેટલા ઉમેરો તો 11 થાય, તો 1. આ રીતે આપણો જવાબ થશે, બરાબર? ઉદાહરણ 13 જોઈએ. પહેલાં 8.1 છેદમાં 4ને આપણે મિશ્રમાંથી અશુદ્ધમાં ફેરવવું હોય તો શું કરીશું? પહેલાં 8 ગુણ્યા 4 કરીશું, વત્તા 1 છેદમાં 4 થશે, બરાબર? હવે 8 4 કેટલા થાય? તો 32, બરાબર? વત્તા 1 થશે આ, અને છેદમાં જે 4 હતા એ 4ના 4 થશે, બરાબર? 32ને કેટલા થશે? 33 છેદમાં 4 થશે. એ રીતે 2.5 છેદમાં 6ને આપણે મિશ્રમાંથી અશુદ્ધમાં ફેરવવા હોય તો શું કરીશું? 2 ગુણ્યા 6 કરીશું, બરાબર? અંશ જોડે સરવાળો વત્તા 5 અને છેદમાં 6ના 6 થશે, બરાબર? 2 6 કેટલા થશે? 12 વત્તા 5 છેદમાં 6ના 6 અને 12ના 5 17 છેદમાં 6 થશે. હવે આ બંનેની આપણે બાદબાકી કરીએ આ રીતે, પરંતુ છેદ એક 4 છે ને એક 6 છે, તો આપણે એનો લસા શોધવો પડશે, બરાબર? 4 અને 6, તો 2 વડે ભાગ ચલાવીએ તો 2 દુ 4 અને 2 તાલી 6. એ રીતે 2 એકા 2, 2ના ઘડી એમ 3 ના આવે એટલે 3ના 3 લખીશું. પછી 3 વડે તો 1નો 1, 3 એકા 3. હવે શું થશે? તો લસા કેટલો મળે છે? 4 અને 6નો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે કે 2 દુ 4 અને 4 તાલી 12 થશે, બરાબર? આમ આપણે પહેલાં 12 લસા લઈશું. હવે અંશ લખીશું, પહેલાં 33 અને જોડે કૌંસ કરી દઈશું, બરાબર? પછી ઓછા 17 અને કૌંસ કરીશું. કૌંસમાં શું આવશે? આપણને ખબર છે, આગળ જોયું તેમ કે 4ના ઘડી એમ 12 ક્યારે આવે? તો 4 તાલી 12 થશે. એ રીતે 6ના ઘડી એમ 12 ક્યારે આવે? તો 6 દુ 12 થશે. હવે આપણે પહેલાં લસા 12ના 12 લખી દેવાના. જેટલું ડાયરેક્ટ લખાઈ જતું હોય ને એટલું પહેલાં ફટાફટ લખી દેવાનું. હવે 33 ગુણ્યા 3 કરીએ તો 33 તાલી 99 થશે, ઓછા 17 દુ 34 થશે, બરાબર? હવે 99માંથી 34 બાદ કરવાના છે. પહેલાં લસા લખી દીધા 12ના 12. 99માંથી 34 બાદ કરો તો જવાબ 65 આવશે, બરાબર? આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને મિશ્રમાં ફેરવવું પડશે. તો શું થશે? 12, 12ના ઘડિયામાં 65 સુધી જવાનું છે, તો 12 પંચું 60 થશે. 12 પંચું 60 અને 60માં 5 ઉમેરીએ તો 65 થશે. આ આપણો જવાબ થશે, બરાબર? હવે પ્રયત્ન કરો, પેજ નંબર 128 જુઓ બધા વિદ્યાર્થીઓ. એમાં એક દાખલો આપેલો છે. એમાં કહે છે ઉમેરો, તો 2 છેદમાં 5 વત્તા 3 છેદમાં 7. તો 5 અને 7નો લસા લેવાનો છે. આમ તો લસા એમના ગુણાકાર જેટલો જ થાય, 7 પંચું 35. તો પણ આપણે જોઈ લઈએ. પહેલાં 5 વડે ભાગ ચલાવીએ, 5 એકા 5, 7ના 7. પછી 7 વડે ભાગ ચલાવીએ, 7 એકા 7. તો લસા 5 અને 7નો શું થાય? તો 5 ગુણ્યા 7, 7 પંચું 35. આ તમને બતાવવા ખાતર, સમજાવવા ખાતર લખ્યું છે કે જો હકીકતમાં જવાબ એમ જ આવે છે, બરાબર? અત્યાર સુધી ડાયરેક્ટ કરવાનો આપણે પ્રયત્ન કરીશું. જો લસા 35નો 35 લખી દીધો. હવે આપણે શું કરીશું? તો અંશ એમને એમ લખીશું. પહેલાં 2 કૌંસ, પછી વત્તા 3 અને કૌંસ કરીશું, બરાબર? હવે 5ના ઘડિયામાં 35 ક્યારે આવે? તો 5 7 35. 7ના ઘડિયામાં 35 ક્યારે આવે? તો 7 5 35. આ રીતે લખવાનું છે, બરાબર? લસા 35ના 35 લખીશું. 7 દુ 14 વત્તા 5 તાલી 15. હવે હજુ પણ આપણે લસા 35ના 35 લખીશું અને 14 અને 15નો સરવાળો કરવાનો છે. તો કેટલા થશે? 29. આ શુદ્ધ અપૂર્ણાંક છે, આને મિશ્રમાં ના ફેરવાય, બરાબર? તો આ જ આપણો જવાબ થશે. આગળ જોઈએ, દાખલા નંબર 2 છે. એમાં જ કે બાદ કરો તો પહેલાં આપણે 5 છેદમાં 7 લખીશું, ઓછા 2 છેદમાં 5. ફરીથી આપણે 7 અને 5નો જોઈએ લસા તો 7 પંચું 35 જ થાય. છતાં પણ તમને બતાવી દઉં કે આ રીતે 5 એકા 5, 7ના 7, પાછું 1ના 1, 7 એકા 7, બરાબર? તો લસા 5 અને 7 કેટલો થશે? તો 5 ગુણ્યા 7, 7 પંચું 35. ફરીથી આપણે 35 લખી દઈશું અને અંશ લખીશું પહેલાં 5 અને કૌંસ, પછી શું લખીશું? ઓછા 2 અને કૌંસ. કૌંસમાં શું આવે? તો 7ના ઘડિયામાં 35 ક્યારે આવે? 7 પંચું 35. એ રીતે 5ના ઘડિયામાં 35 ક્યારે આવે? તો 5 7 35, બરાબર? 35 લસા લખી દઈશું. પાંચે પાંચે 25 અને ઓછા 7 દુ 14 થશે, બરાબર? ફરીથી 35 લસા લખી દઈશું ને 25માંથી 14 બાદ કરીશું. તો 25માંથી 14 બાદ કરો તો કેટલા વધે? 11. આ શુદ્ધ અપૂર્ણાંક છે અને મિશ્રમાં ના ફેરવાય, તો આ જ આપણો જવાબ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ ચોક્કસથી સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય આવો તો એને શેર પણ કરજો. Okay, good bye.